સમસ્ત અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા દ્વારકા ખાતે મહારાસના આયોજન નિમિત્તે 37,000 આહિરાણીઓએ રાસની ભવ્ય રમઝટ બોલાવી વિશ્વ રેકોર્ડ સર્જ્યો છે. શ્રી કૃષ્ણની કર્મભૂમિ દ્વારકામાં એક મહાન અને મહત્વનો ઇતિહાસ રચાયો છે. દ્વારકામાં આહિર સમાજ દ્વારા મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આહિરાણીઓએ ભગવાન દ્વારકાધીશને 52 ગજની ધ્વજા ચડાવી હતી. બ્રહ્મ મુહૂર્તમાં નંદગામ પરિસરમાં 37,000 મહારાણીઓએ મહારાસ લીધો હતો અને બ્રહ્મકુમારી દીદી દ્વારા વ્યાખ્યાયન સંભળાવવામાં આવ્યું હતું. ત્યારબાદ પારંપરિક પહેરવેશ અને આભૂષણો સાથે મહારાણીઓએ મહારાસમાં રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે માયાભાઈ આહિર, અનિરુદ્ધ આહિર, સભીબેન આહિર, મેક્સ આહિર સહિત કલાકારોના રાસના સંગતથી આહિરાણીઓએ મહારાસમાં રમઝટ બોલાવી હતી અને ગ્રાઉન્ડની વચ્ચે ધર્મધજા અને તિરંગો પણ લહેરાવવામાં આવ્યો હતો, જ્યાં 2 લાખથી વધુ લોકોએ અલૌકિક નજારો જોવા માટે ઉમટી પડ્યા હતા. નિલેશ ઢીલા, GTV news, Umrala.